નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી, દીવાનો, દેશી ગોમરાનો સોરો. સોરી, દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતના અંદર મનોરંજન કરાવે છે અને એવી કોમેડિયન કરે છે કે જે દેશી ગામડાની પબ્લિક છે અને સિટીની પબ્લિક છે, આ દેશી સોરાની પ્રેમી દીવાની બની ચૂકેલી છે. એટલે કે ઈલું ઈલું એટલે કે લવ કરી બેઠેલી છે. ભૈલું તો બધા ચાલે, એવું નથી કે ચોય ના ચાલે, બધા વિદેશે ચાલે, બધે ચાલે, એટલું બધે રમણ ભમણ કરે. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક અતિ દુર્લભ અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ હું લઈને આવ્યો છું. તમે જે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો સુંદર મજાના, આ વનસ્પતિનું નામ છે, તમને ખબર છે કે ઓનું શું નામ છે? ઓનું અસલી નામ છે બોડિયા કારેલા વનસ્પતિ, એટલે કે બોડિયું કારેલું કહેવામાં આવે છે અને એકદમ કડવું કારેલું આવે એટલું યાદ રાખજો. આ છે ને અનેક રોગોની દવા છે એટલું યાદ રાખજો. અનેક રોગો મટાડશે એટલું, એવી કોઈ બીમારી નથી કે આ ના મટાડી શકે એટલું. ઓનું શાક છે કડવું લાગે, પણ જેટલી શરીરના અંદર કડવાશ જાય ને એટલા શરીરના જેટલા આતંકવાદી હોય, જેટલા રોગો હોય ને બધા પાકિસ્તાનમાં જતા રહે અને પાકિસ્તાનના લોકો બધા વધારે બીમાર થાય. આ તો મેચ છે ઇન્ડિયા પાકિસ્તાન, જો કદાખન પાકિસ્તાન હારે ને તો બહુ મજા પડી જાય, બૂમ પડી જાય. તમે જોઈ શકો છો આ સુંદર મજાના કેમેરા સમક્ષ આ વનસ્પતિ અને એના ફળ પણ જોઈ શકો છો. આ બોડિયા કારેલા વનસ્પતિને એના જો નિયમિત ઓનું શાક બનાવીને ખાવામાં આવે ને તો શરીરના અંદર રમણ ભમણ થઈ જાય એટલું યાદ રાખજો અને મજા પડી જાય એટલું. એનું શાક ખાવાનું બહુ મજા આવે, કડવું લાગે પણ આમ શરીરની અંદર જાય ને એટલે ઠંડક આવી જાય એટલું યાદ રાખજો. આમ ભલ ભલા રોગોથી નાહી જાય એટલું યાદ રાખજો. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, ઓ ભૂલાવું રે. ભૈલુની ચેનલમાં મજા પડી જાય. આ તમે જોઈ શકો છો સુંદર મજાની ભાજી જોઈ શકો છો. આહા હા હા હા, બોડિયા કારેલા. લે કચુકો લે જાનુ, લે કચુકો લે. હા, કચુકો ખાતા હોય ને એના કરતાં આ ખાવાનું ચાલુ કરી દેજો એટલું યાદ. કચુકો છે ને લોરું પાણી કરી નાખે અને તમારે લે લે કચુકો નહીં કરવાનો. હવે શિયાળા આવે છે, વધારે પડતો નહીં કરવાનો એટલું યાદ રાખજો. આ એ મજા કરાવશે એટલું યાદ રાખજો શિયાળાની અંદર. એટલે કહેવાનો મતલબ એમ છે કે આવા બોડિયા કારેલા મળી જાય, 250 જેટલા મળી જાય તો આનું શાક બનાવ્યું હોય ઘીના અંદર કોઈ તો તેલના અંદર ને એ પણ કોરું કોરું, થોડું કડવું કડવું લાગે પણ આનું શાક ખો ને તો શરીરના અંદર રોગ પ્રતિકારક શક્તિ વધી જાય. શરીરના અંદર જે શારીરિક કમજોરી રહેતી હોય, નબળાઈ રહેતી હોય, અશક્તિ રહેતી હોય, અશક્તિ એટલે કે હાવખે પેલું આવી રહેલા હોય, બધું તમારું રમણ ભમણ થઈ ગયેલું હોય, શરીરના અંદર હેડી ના કહેતા હોય, ચક્કર આવતા હોય, એનિમિયાની તકલીફ રહેતી હોય, એટલે કે હિમોગ્લોબિન ઓછું થઈ ગયેલું હોય, લાલ કલરની કમી રહેતી હોય, બધું પાછું આવશે એટલું યાદ રાખજો. બધું પાછું આવશે. કારણ કે હું તો સાયન્સનો સ્ટુડન્ટ છું, હું સાયન્સની ભાષામાં તમને નહીં સમજાવતો, ખાલી દેશી ભાષાની અંદર સમજાવું છું. તમારે સમજી જવાનું છે, વધારે પડતું મારે ના બોલાય, મારે થોડી બીક હોય ને યાર, મને યુટ્યુબવાળા ગોળી લઈને બેઠા છે, ઉડાડી મૂકે એમ છે, એટલે મારે થોડું બીવાવું પડે એટલું યાદ રાખજો. મારે વધારે પડતું બોલાય એટલે તમારે સમજી જવાનું એટલું યાદ રાખજો. એક બીજી વાત કરેલું કે તમને જો શરદી, ખોશી, કફ જેવી ઉધરસ જેવી સમસ્યા રહેતી હોય, ગળાની તકલીફ રહેતી, કાકડા બકડા રહેતા, બધું મટી જાય એટલું યાદ રાખજો. કફ પણ છૂટો થઈ જાય, ફોરો હોય તો તાવ રહેતો હોય, કોઈ તો ડેન્ગ્યુ બેતો રહેતો, મેલેરિયા રહેતો, કમળો બમળો બધું મટી જાય ઓણાથી એટલું યાદ રાખજો. કારણ કે ગુણોનો ભંડાર છે એટલું યાદ રાખજો. આ કારેલા વનસ્પતિ એટલું યાદ રાખજો, એટલે કે બોડિયા કારેલા એટલું યાદ રાખજો. અને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ દેશી સોરાને લાઇક કરજો. તમે આમ રીશા બળ્યા હશો કે ઓને લાઇક નહીં કરવી, આ થોડું આડું અવળું બોલે છે, બોલતા ઓને નહીં આવડતું, લાઇક નહીં કરવી. ના, લાઇક કરજો યાર. એક ગરીબ વ્યક્તિને લાઇક કરજો. લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન છે, પ્લસ મારી આબરૂ છે, મારી ક્રેડિટ છે, મને વિડીયો બનાવી શોખ થશે એટલું યાદ રાખજો. લાઇક કરવાના મને પૈસા નથી મળતા, એક રૂપિયો નથી મળતો એટલું યાદ રાખજો. એટલે લાઇક કરો એટલે યાર હું ના કમાઉં એટલું સારું, ફક્ત મને લાઇક જ મળવી જોઈએ એટલું યાદ રાખજો. મને લાઇક બહુ ગમે એટલું યાદ રાખજો. તમે લાઇક વધારે કરો ને તો મને વિડીયો બનાવવાનો વધારે શોખ થાય, સારું બોલવાનું મને મજા આવે એટલું યાદ રાખજો. આડું અવળું હું ના બોલું, સારું બોલું એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરેલું કે આ છે ને ઇમ્યુનિટી સિસ્ટમનો બૂસ્ટ તો કરે છે, પ્લસ વજન પર ઉતારે છે, પેટની ચરબીને પણ ગાળે છે. જે લોકોના શરીરના અંદર સુગર લેવાનું પ્રમાણ વધી જતું હોય, ગ્લુકોઝ લેવાનું પ્રમાણ વધી જતું હોય, જે લોકો ડાયાબિટીસ પીડાતા હોય, ડાયાબિટીસ 1 કે 2થી પીડાતા હોય, એમના માટે થઈને આ છે ને કારેલા ખૂબ રામબાણ છે એટલું યાદ. અને કારેલા છે ને ગુણોનો ભંડાર છે એટલું યાદ રાખજો. અનેક રોગોની દવા છે એટલું યાદ રાખજો. એવી કોઈ બીમારી નહીં કે ના મટાડે એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરી લઉં, હાડકાં એકદમ મજબૂત કરવા, મસલનો વિકાસ કરવો હોય અને શરીરને થોડું ઘણું બનાવવું હોય અને પગોના અંદર હાથોના અંદર જનૂન લાવવો હોય તો એના માટે થઈને ઓનું શાક રામબાણ છે એટલું યાદ રાખજો. અને ઓનું શાક તો મૂલે મળે નહીં, આના બજારના અંદર મળતી નહીં એટલું યાદ રાખજો. કારણ કે ઓની કિંમત છે ને સોના કરતી વધારે છે એટલું યાદ રાખજો. જે જાણે છે એ નસીબવાળો છે, જે નથી જાણતો એ સમજ્યા લાયક છે, એ જ્ઞાની નથી એટલું યાદ રાખજો. એટલે કે ઓની કિંમત તો બહુ છે એટલું યાદ રાખજો. હોનાની એ કિંમત ઓના આગળ ઓછી પડે એટલું યાદ રાખજો. અને આ ભાગ્યશાળીને જ આ વનસ્પતિ જોવા મળે છે. જે જગ્યાએ ઓળો હોય, જે જગ્યાએ અવાવરી જગ્યા હોય ને એ જગ્યાએ આ ફળ જોવા મળે, નકર અત્યારે જોવા મળતું નહીં એટલું યાદ. આ બધું લુપ્ત થયેલું છે એટલું યાદ રાખજો. મિત્રો, લાઇક તો કરજો, પ્લસ તમે જો મારી ચેનલના અંદર જો નવા હો તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટ અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમારે જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોના વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો આવજો, bye bye, see you, tata, 143, I love you too.